જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, શુભ સવાર. કેમ છો બધા? મજામાં? મજામાં થશો? આપણે પણ મજામાં જ છીએ. તો બધાને દિલથી જય માતાજી, જય માતાજી વાલા. તો ચાલો, આજે આપણે ફેમિલી વ્લોગ બનાવવાનો છે. તો ચાલો, આપણે કુંવરબા ઢાળિયામાં શું કરે છે જોવા જાવી. તો જોડાયા રહેજો વિડીયોમાં. રસોડામાં શું બનાવો છો કુંવરબા તમે? આપણે આવી ગયા છીએ કુંવરબા પાસે. કુંવરબા, શું બનાવો છો?
હું બનાવું છું આ પાલકના મુઠિયા.
હા, કુંવરબા પાલકના મુઠિયા બનાવે છે. જુઓ, આ પાલકના મુઠિયા છે. હા કુંવરબાઈ, તો એ જણાવો કે આ પાલકના મુઠિયા કેમ બનાવવાના હોય?
પાલકના મુઠિયા છે ને, જુઓ તમે આ જોઈ શકો છો.
હા. હા.
પછી છે ને, જુઓ આ પાલક છે.
હા, પાલક.
આવી રીતે
કાપેલી છે, પાલક કાપેલી છે.
કાપેલી. હા. આવી રીતે કાપી હા, કાપી નાખવાની.
કાપી નાખવાની પહેલા.
પછી છે ને, આની અંદર જો આ નાખવાનું.
હા, હા, એમાં મરચું છે. હા હા, મરચું.
પછી જો આ હળદર નાખવાની.
હા, હળદર. હા, હળદર એ નાખવી પડે ને.
પછી આ વઘાણી હું વાયુ ના કરે.
વઘાણી છે, હા.
બરોબર,
પીળા કલરની. વાહ વાહ.
પછી આમાં નિમક નાખવાનું.
હા, નિમક પણ નાખવાનું.
પછી આ બાજરાનો લોટ નાખવાનો, જો આમ સાળી સાળી.
હા, એ.
પછી આમ આમ કરી, પછી હમાય કહણી, પછી આમ આમ કરી નાખવાના મુઠિયા.
હા, મસ્ત બનાવ્યા છે, લ્યો.
તો
હવે કુંવરબા, હું તમને એમ કહું છું કે આ થાળીમાં મુઠિયા તમે મૂક્યા, તો હેઠે મુઠિયા સોટી ન જાય?
હા, હા, હેઠે મુઠિયા ન સોટે. આ તેલ છે, તેલ.
હા.
આ તેલ પાવળું ભરી, આ પાવળું છે ને, આ ભરીને પેલા આમ આમ નાખી દેવાનું હેઠે બધે.
હા, તેલ હા.
પછી આમ આમ હંધ સોપડી દેવાનું.
ઠીક.
સોપડી પછી મુઠિયા મૂકવાના, એટલે સોટે નહીં.
બરાબર બરાબર. પેલા મુઠિયા મૂકતા પેલા એક પાવળું તેલ લગાવી દેવાનું. હા હા, સરસ સરસ.
પછી મુઠિયા મૂકવા માંડવાના.
હા.
એટલે
હા, તમારો દેશી આઈડિયા. હા. તો હે કુંવરબા, તો શું લે આવડું મોટું તપેલું કેમ મૂક્યું છે? તમે કઈ રીતે મૂકશો મુઠિયા?
આ તો પેલું મૂક્યું, એની અંદર પાણી નાખ્યું.
હા, પાણી નાખ્યું.
પછી કાંઠો મૂકવાનો હોય.
કાંઠો એટલે?
ઓલો કાંઠો ના આવતો, હેલ મૂકવાના, ગોળા ને એવું મૂકે.
હા,
ઈ કાંઠા મૂકવાના આમાં.
ઠીક, એવું છે.
જો જો દેખાય?
હા હો ભાઈ, છે, છે.
આ મૂકવાનો આમ કરીને આમ.
પછી આ છે એ કાંઠાની ઉપર જવો જો, આગળ હું મૂકી દઉં.
હા. હા, મૂકો તો મૂકીને બતાવો.
જો આ કાંઠો છે, આ કાંઠાની ઉપર આમ કરીને આમ મૂકી દેવાનું.
હા.
લો, મુકાઈ ગયું.
વાહ, સરસ.
હવે એને આમ કરીને આમ ઢાંકી દેવાનું, જો આમ.
હા.
થઈ ગયું.
એટલે એમ ઢાંકી દીધું એટલે એના ઓહાપથી સડી જાય એવું?
હા, એના ઓહાપથી સડી જાય.
વાહ, સરસ સરસ.
પછી કરવાનો તાપ એટલે સડી જાય, બધા બફાઈ જાય.
હા.
સરસ બની જાય.
સરસ આઈડિયા છે લ્યો કુંવરબા.
તમે એક ફેરી ખાય તો જુઓ કેવા સરસ લાગે એમ.
એવું છે ને?
હા.
સરસ, તમે મને પાલકના મુઠિયા બનાવવાની રીત સમજાવી.
હા હા.
સરસ છે હો.
સરસ જ હોય ને, તમે બનાવજો આવી રીતે.
બાજરાનો જ લોટ નખાય કે?
બાજરાનો જ તી. ચણાનો હોય તો નખાય, પણ બાજરાનો જ નખાય, બહુ સરસ થાય.
એવું છે ને?
હા, ચણાથી બહુ કઠણ થાય.
ચણાનો હોય તો હાલે, ન હોય તોય હાલે, બાજરાનો તો હોવો જોઈએ.
હા, તોય હાલે. હા, બાજરાનો જ નાખવાનો.
કુંવરમાં એમ કહે છે કે ચણાના લોટથી છે ને મુઠિયા કઠણ બની જાય.
હા,
તો ભલા માણા, તો આપણે ચણાનો લોટ ન વપરાય હો.
તો બાજરાનો જ નખાય.
બાજરાનો જ નખાય, દેશી.
હમ.
સારું સારું કુંવરમાં, સરસ તમે આઈડિયા આપ્યા છે પાલકના મુઠિયા બનાવવાના. હવે આ તમે મૂક્યા છે, કેટલી વારમાં સડી જાય છે?
એ સડી જાય છે 10-15 મિનિટમાં.
હા.
15 મિનિટમાં.
જુઓ, દેશી ચૂલા પર કેવા મજાના માએ મુઠિયા મૂક્યા છે, ફૂંક મારે છે જુઓ.
હમ. 15 મિનિટમાં મુઠિયા તૈયાર કપલેટ.
પછી હું એમ કહું કુંવરમાં કે આને વઘારવાના કઈ રીતે?
હમ. એને પછી સરી આવે ને, સરી સાકું, એને આવી રીતે આમ ઝીણા ઝીણા મોળી નાખવાના.
હા, ચપ્પુ. હા.
મોળીને પછી રાઈ, જીરું, પછી એવું બધું નાખી કકડાવી નાખવાનું.
હા. હા.
રાઈ ફાટી જાય, જીરું શેકાઈ જાય, મરચાં શેકાઈ જાય, પછી મીઠો લીમડો શેકાઈ જાય.
હા.
પછી આ, હા,
મીઠો લીમડો પણ નાખવાનો? હા, એ શું ગુણકારક હોય?
એ તો બહુ ગુણકાર હોય.
હા, સરસ સરસ.
પછી છે ને કાસોટમાં, હા, રાઈ નાખવાની, રાઈ ફાટી જવા દેવાની, જીરું ફાટી જવા દેવાનું.
તો રાઈ ને એવું પણ નાખવાનું? હા.
પછી આ મોળેલા મુઠિયા હોય ને એમાં પછી આમ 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 બધું તેલ ઊનું કરેલું રીસ મિક્સ કરી નાખવાનું.
હા. મિક્સ કરી દેવાનું.
પછી આમ સમસી સમસી બધું ભેળવી દેવાનું.
હા. વાહ વાહ, સરસ સરસ.
પછી 5 મિનિટ સરસ ઠરવા દેવાનું.
વાહ
પછી જોઈ લો, તમને મજા આવે ઈ.
વાહ, સરસ સરસ કુંવરબા.
તો ભજીયા શું હવાદ આવે, એવો હવાદ આવે.
કુંવરમાએ આપણને પાલકના મુઠિયા બનાવવાની રીત શીખવાડી છે ભાઈ. કેવી રીતે બનાવવા, શું નાખવું, કેમ કટિંગ કરવું.
હમ.
રાઈ જીરું નાખવાના ફાયદા પણ, રાઈ જીરું નાખવાના ફાયદા તમે ન કીધામાં.
લે, રાય જીરું તો બહુ ગુણકાર.
હા, એવું?
આપણને જલ્દી પસાવી દે.
હા, જવો કુંવરમાં ગામડાના છે પણ જવો એની શક્તિ જવો.
તો
રાઈ જીરું ને એવું ખાવું જોવે, આપણને પાચન શક્તિમાં વધારે મદદ કરે છે.
હા હા
હા, સરસ સરસ કુંવરમાં. તો કુંવરબાઈએ આપણને પાલકના મુઠિયા બનાવવાની રીત સમજાવી છે, રાઈ જીરું નાખવાનું એનો પણ મહિમા સમજાવ્યો છે.
હા.
તો કુંવરબા, તપેલામાં શું ભર્યું?
તો પેલામાં છે હરગવો, જુઓ.
વાહ, હરગવો બાફી નાખ્યો.
આ બાફેલો, બાફી નાખ્યો.
સરસ સરસ. આજે પાલકના મુઠિયા પણ બનાવ્યા છે
અને હરગવાનું શાક.
અને હરગવાનું શાક પણ બનાવ્યું છે. જો, વાહ, હરગવો ખાવાથી શું થાય કુંવરમાં?
હરગવો ખાવાથી તો બહુ સરસ શરીરને સારું રહે. આ હાંધા ન દુખે, શરીરનો કાંઈ પણ દુખાવો ન થાય.
એવું છે ને? હા, વાહ,
એટલું આ ગુણકાર છે. દવા કરતા આ ગણ કરે છે.
સરસ સરસ. કુંવરમાં જો કે છે હરગવો ખાવાથી હાંધા ન દુખે, ગોઠણનો દુખાવો ન થાય, કમરનો દુખાવો ન થાય.
હા,
સરસ કુંવરમાં, સરસ. તમે તો એમ ગામડાના હો, બાકી જાણકાર.
તો
તમારી પાસે બીજી કોઈ માહિતી? પગ દુખતા હોય કે એવી દેશી દવા?
દેશી દવા તો હોય, પણ અત્યારે મગજમાં ન હોય. હું હમ
ઠીક, એવું છે ને? માડીને દેશી દવાની પણ ખબર છે વાલા.
હા
તો આપણે એનો વિડીયો પાછો ક્યારેક બનાવશું.
હા હા
તો માજીએ જો પાલકના મુઠિયા મૂકી દીધા છે અને હવે હરગવો કાપવા બેઠા છે.
હા
ફોલાઈ જાય એટલે શાક બનાવી નાખશે.
હા, ફોલી નાખવાનો, બીબડા કાઢી નાખવાના અમારે.
હા, બીબડા કાઢી નાખવાના, પછી વઘાર કરી નાખવાના. ખૂબ સરસ, ખૂબ સરસ કુંવરમાં.
તો આ બીબડા કાઢીને આમાં લખ નાખી દેવાના.
સરસ સરસ કુંવરમાં. તો જોડાયા રહેજો વિડીયોમાં. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો. કોમેન્ટ કરજો તો મજા આવશે વાલા. અને કહેજો કે તમારે કેવા વિડીયો જોવા પસંદ પડે છે એ પણ જણાવતા રહેજો.
હા, દેશી દેશી દવા બધી આપણે બતાવવાની છે.
હા, જો કુંવરમાં કહે છે દેશી દવાની મને પણ ખબર છે.
હા
કોઈને કાંઈ પણ તકલીફ હોય તો કુંવરમાં દેશી દવા તમને ઈલાજ બતાવશે
હા.
એવું કહે છે. તો જય માતાજી મિત્રો. તો જોડાયા રહેજો વિડીયોમાં, નવા વિડીયોમાં જોવા માટે પણ જોડાયા રહેજો. તો જય માતાજી.